જો સાહેબ, કોઈ આવતા નથી અને અમારા બધું નુકસાન જાય. સાહેબનું કે દુનિયાના સાહેબ હોય હોય આવીને હોય જોઈ જવાનું અને મોહેર આવીને બધું તપાસ કરો કે ઓફિસોમાં બેસીને કોઈ મજા નથી. ગમે તે મોદી સાહેબ આવે ને તોય હોય નહીં હેડ એમ બોલવું કે.
આ પાણી ક્યાંથી આવે છે?
આ પાણી ડેમમાંથી આવે છે.
કેટલા સમયથી આવે?
500 વર્ષથી આવે છે સાહેબ.
રજૂઆત કરી હતી કે?
ના, આવા તમારા જેવા સાહેબ આવું તે જોઈને પાછા જતી રહે. કેનાલથી નેસા ઉતરતા જ નથી.
શું માંગશે તમારી?
આનાથી શું નુકસાન જાય છે તમારે?
અમારે નુકસાન તો આ ઘરોનું, ઢોરોનું, સોરોનું, અમારે રહેવાનું, ગવાનું બધું નુકસાન જ છે ને. શું નુકસાન નથી કયો? તમને દેખાય છે ને નુકસાન. જપવાનું નથી સૂર્યા. આ તો આવી આવી તમે ચાર વખત લડાઈ કરી છે. ધંધા થઈ ગયા પણ આ ઢોરોનું ઢોરોમાં 24 કલાક મોણા થોડું કે થાય. પેલું ધરુંગળો એકલો અહીં ધરુંગળોમાં પાણી ટોકી મેલ અને પેલો ભાઈ તો આવતો જ નથી તાને. અરે આ પેલું બે ત્રણ ઠોકવાની હતી એ દાડે તો ને ઉતરે તો ઉતરી પડે. બે જાવ હે. જવાન બોલ લે શું કામનું? ખબર પડે ને કાંઈ આ કેવું આ ઘઉં આવ્યો કે તમે જાય.
તમારી જોડે આવી ગઈ, તમારી જોડે.
તમારાનું જ પાણી રાખે સાહેબ. એક જ વખત.
આ તો મારે તો આટલામાં તો કેટલો જવું?
એક બાજુ અમે તો કિનાર વાળા હોમી લડાઈ લડાઈ કરી કરીને થાકી ગયો. કોઈ જગ્યા જ નથી અમારે તો રહેવાની, કોઈ જગ્યા જ નથી. એ મોદી આવી ને કે તું આ તારો જો લઈ જવો હોય તો લઈ જા, ના મને જમિયાન આટલી પણ જાય ને માણસ તૂટી જાય રોજ જવો, કાયમનો ડોળો તૂટી જાય. હું કેવું મીઠું ન્યા? રોજ તૂટી જાય ડોળો. તો.